Hello family, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો જો સવાર, ચાલો તો જો અહીંયા વાગી ગયા છે બાર અને આપણે જો અહીંયા રોટલી મંડી છે બનવા. કેમ કે જો આમ જો અમારા બેન કામ કરીને આવ્યા છે. આમ જો, હા હા, જો અમારા આરાધ્યા બેન જો સાયકલ હાકીને આવ્યા. આરાધ્યા બેન નું એક્સિડન્ટ થયું છે, તો જો હાથ ને પગ ને તો જો અહીંયા મશીન રિપેર થાય છે આજે, હાથે કારીગર. જો અહીંયા મશીન નું બધું ખોલીને બેસી ગયા છે. તો જો આ ઉપરનું ઢાંકણું ને તો જો આપણે આ બધું કાઢીને સાફ સુફ કરી નાખ્યું છે, ધોઈ નાખ્યું છે, બધું ચોખ્ખું નવું નવું કરી નાખ્યું છે. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો જો સવારના વાગી ગયા છે સાડા નવ અને આપણે જો આજ તો વહેલો ફ્રી થઈ ગયા. સન્ડે છે પણ જો છોકરા વહેલા ઉઠી ગયા. એકને ટ્યુશન ચાલુ છે તો એ ટ્યુશનમાં ગયો છે કીર્તન. અને આરાધ્યા જો આજે સાડા સાતમાં ઉઠીને માથું ધોઈને નાહી લીધું છે અને વહી ગઈ છે નાસ્તો કરીને રમવા. તો આજ તો મને રાતે કે સાત વાગ્યામાં ઉઠાડજો મને એ કે, એટલે તોય મેં એને સાડા સાતે ઉઠાડી. અને જો અત્યારે રમવા વહી ગઈ છે, સાયકલ વગાવે છે બેનપણીઓ હારે. અને આજે સન્ડે છે એટલે રજા હોય, એટલે જલસા છે બધાયને. તો આપણે જો ફ્રી થઈ ગયા છીએ આજ વહેલા વહેલા, કેમ કે આજે સાડા નવ પોણા દસ થયા ને ત્યાં હાવ કામ કાજ પતી ગયું, કેમ કે વહેલા ઉઠે બધા એટલે કામ વહેલું પતી જાય. તો હવે જો આપણે ગુવાર લઈને વીણવા બેઠા છીએ. આજે બનાવવાનું છે ગુવારનું શાક. મસ્ત મસ્ત લીલો લીલો ગુવાર છે તાજે તાજો, તો શાક બનાવી નાખી ગુવારનું. મને તો ગુવારનું શાક બહુ ભાવે, પણ આખું બનાવું તો વધારે ભાવે, પણ આખું કોઈ ખાય નહીં, છોકરાઓને ન ફાવે ખાતા અને જેન્ટ્સને ન ખાતા ફાવે, એટલે આપણે કટકા કરશું. તો ચાલો ગુવાર ગુવાર વીણી લઈ, પછી દાળ તો ઓલરેડી બફાઈ ગઈ છે, ભાત પલાળી દીધા છે અને મમ્મી ગયા છે મંદિરે અને છોકરાઓ રમે છે, એક ટ્યુશનમાં છે, તો બધાય પોતપોતાના કામ ધંધે લાગી ગયા છે. તો ચાલો હવે આપણે ગુવાર વીણી લઈને પછી આગળ મળી. ગુવારનું શાક આજ તો બનાવવાનું છે, કોને કોને ભાવે છે કમેન્ટ કરજો ગુવારનું શાક. તો ચાલો વીણીને તૈયાર કરી દઈ, પછી વઘાર કરી નાખી. ચાલો તો જો અહીંયા વાગી ગયા છે બાર અને આપણે જો અહીંયા રોટલી મંડી છે બનવા, કેમ કે રસોઈનું કામ થઈ ગયું છે રેડી. તો આજ તો જો નવા ઘઉં આવ્યા છે, તો નવા ઘઉંની જો લાપસી બનાવી છે. કા આરાધ્યા? જો અને આરાધ્યા જો રમીને આવી છે અને મહેંદી મૂકી દીધી જો આવીને હાથમાં, અને આવે મૂકીને તરત પાછી ધોઈ નાખી હો. અને જો લાપસી બનાવી નાખી છે આજે માતાજીને, જો જુવારી દીધી છે.
તોય આવી જાય એમ નહીં મમ્મી, તોય આવી જાય, આવી જાય.
કોને લાપસી ભાવે છે?
આય મમ્મી, મને બહુ ભાવે મમ્મી.
તો જો મને તો ગરમ ગરમ બહુ ભાવે. હે,
હે ને હે ને ઓલી વખતે ઓલી વખતે ખબર થઈ વાર લાખી તોય આવી ગઈ હતી.
એટલે માતાજીની પ્રસાદી લઈ લઈ હો.
મમ્મીનો ટોન છે એમાં આવી ગઈ હતી, તારી થઈ ગઈ હતી ટ્રોફી, તારી તારી થઈ ગઈ.
તો જો બેન આજે તૈયાર થઈને રમવા નીકળી ગયેલા હતા સવારના, તો અત્યારે ઘરે આવ્યા છે આજે.
જો હું પહેર્યું હે ને ટી-શર્ટ.
જોયું તારું હું પહેર્યું ઈ, લ્યો હું પહેર્યું છે. તો હવે જો રોટલી બને છે, દાળ ભાત ને બધું રેડી છે ને ગુવારનું શાક બનાવ્યું છે આજ તો.
બેસી જાઓ.
હે બેસી જાવું એમ. આ માતાજીને જુવારેલી લાપસી લઈ લે. હાલો હું રોટલી ચાલુ કરી દઉં. લા એ લાપસી લઈ લે. જો વેરતી નહીં નીચે હો, કીડીઓ થાય, ઊભી રહે એમ ન હોય. લ્યો બસ વધારે જોતી હોય ને તો તપેલીમાં જ દઉં, પણ એ તપેલીમાંથી જ દઈ દઉં તને વધારે.
વધારે આપો.
હાલ તો ચાલો લાપસી ખાવા આવી જાઓ. મસ્ત મસ્ત લાપસી બની ગઈ છે, ગરમ ગરમ લાપસી, ઓલા ગરમ ગરમ શીરો એમ જેમ નથી કહેતા કે આરાધ્યા, ગરમ ગરમ શીરો એમ જેમ ગરમ ગરમ લાપસી.
ગરમ ગરમ લાપસી.
તો આજે નવા ઘઉંનું મુહૂર્ત થઈ ગયું છે. આપણે માતાજીની પેલા જો માતાજીથી શરૂઆત કરી છે તો માતાજીની લાપસી બનાવી નાખી છે.
મમ્મી,
હા તો લાપસી બહુ મીઠી થઈ છે,
આમાં શું છે?
ગરમ ગરમ જ મજા આવે લાપસી ખાવાની.
તો પેલીમાં શું છે?
હમ
તો પેલીમાં
કઈ તપેલીમાં? આમાં દાળ દાળ છે, ભાત છે, ગુવાનું શાક છે, તો બધી રસોઈ બની ગઈ છે. અને આજે ઘી બનાવવાનું હતું, જો અહીંયા ઘી પણ બની ગયું છે. તો ચાલો પેલા રોટલી કરી લઈ, પછી બેહી જમવા. જો આમ જો અમારા બેન કામ કરીને આવ્યા છે. આમ જો, હા હા હા, આમ જો અહીંયા પાકી, જો અહીંયા હાથે. બસ લે રોવાનું બંધ કરી લાય, હવે કરી દો. હાલો ડ્રેસિંગ પાટા બાંધવા જો હે ને, જો પાટા પિંડી લઈને બેહવાની. હવે ટ્યુબ ગોતવી જો હે ને મારે આમાંથી. બસ હવે રોવાનું બંધ કર, હમણાં પાટો લગાવી દઉં જો, એટલે મટી જાહે. હાલો જા પાટો બાંધાવ ને મોટો. હે તો જો મારા ડ્રેસિંગ આખું છે ને દવાનું જ ભર્યું છે. હાલો તો પેલા પાટો બાંધી દઈ. જો અમારા આરાધ્યાબેન જો સાયકલ હાકીને આવ્યા, આરાધ્યાબેન નું એક્સિડન્ટ થયું છે. તો જો હાથ ને પગ ને બધું ભાંગી ગયું છે. તો મોટા મોટા પાટા બંધાવ્યા છે. ઘરે ડોક્ટર આવ્યા હતા ને ઘરે પાટા બાંધી દીધા છે કા. અને હવે રોવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે પછી વાગે એટલે પછી શું થાય, પોતે ને પોતે વાગ વગાડે અને પછી રોવે. અને હવે કહે મોબાઈલ આપો, મોબાઈલ જોહે. હવે બહાર તો નીકળશે નહીં, હવે હાથ ને પગ બે ભાંગ્યું એટલે. તો આવું છે જો ઘરે. અને આજે રવિવાર, રવિવારનો દિવસ અમારા બેનનો હદરી ગયો અત્યારે, કેમ કે વાગ્યું એટલે. તો ડ્રેસિંગ બેસિંગ કરીને જો પાટો પગે ને હાથે ને બે જગ્યાએ પાટા બાંધી દીધા છે. અને હવે કીર્તનભાઈ પણ મેચ રમવા, ક્રિકેટ રમવા બોલથી વયા ગયા છે. પણ જો અમારે શેરીમાં એટલા જ મેટલ પાથરી છે તે કાંકરા છે ને પાણા છે ને, તો સાયકલ હરખી નથી હાલતી. ના પાડતી હતી કે રોડ થઈ જવા દ્યો પછી સાયકલ હાકો, તો સમજે જ નહીં ને, આપણું તો કોઈ માને જ નહીં. અને બપોરના ચાર વાગ્યાનું ઢહડે સાયકલ, તે સમજે જ નહીં, તડકો હોય તોય હાંક્યા જ રાખે. તો જો આ વારો આવે તો આવું છે.
તો ચાલો હવે આરાધ્યાને ફોન જોવો છે તો આપણે ફોન ઘડીક વાર દઈ દઈએ, કેમ કે રોવે છે એટલે સાની તાર રાખવા જ પડશે. તો આવું છે બેનનું. ચાલો મળીએ આગળ. તો વાગી ગયા છે સાંજના સવા સાત અને જો આપણે અહીંયા રસોઈ બનાવવા આવી ગયા છીએ. તો રસોઈમાં બને છે જો અત્યારે સેવ ટમેટાનું શાક, ખીચડી ને રોટલી. અને અમારા આરાધ્યાને બેનપણીયું જો ખબર કાઢવા આવી ગયું છે. આરાધ્યા પડી એટલે ખબર કાઢવા આવ્યું ને તમે પૂછવા, હે? હવે આરાધ્યા પડી ને ત્યારની જો ઘરમાં ગરી ગરી, હવે હેઠી ઉતરી નથી દાદરો. હવે છે ને બે દી સુધી તો એમ કરશે, દુખે છે દુખે છે એમ પોપલાવશે. હવે કાંઈ ન હોય ત્યાં જરીક સોલાણું છે, હાલવા મણાય ને રમવા મણાય બાર. ક્યારની કહું છું હેઠી જાતો જાતી નથી. અને જો રકાબી ભરીને દ્રાક્ષ લઈને બેસી ગઈ છે, દ્રાક્ષ ખાવા બેઠી છે. જાતા ને રમવા બોલાવા આવી આરાધ્યા. હા આમ આમ. તો હવે તો સાયકલ લે નહીં, હવે આરાધ્યા બેન પડ્યા છે એટલે કઈ સાયકલ નો વારો કારની એટલે જ કહેતી હતી આ પાણામાં હકાય જ નહીં, કેવા પાણા છે વાગે કેવા. તો જો અત્યારે બધા બેઠા હતા બધા બહાર, હવે રસોઈનો ટાઈમ થયો એટલે બધા અંદર વૈયા ગયા છે. અને આરાધ્યાની અમારે સાયકલ જો બહાર પડી છે, કેમ કે પડ્યા એટલે ત્યારની મૂકીને વહી આવી છે ઉપર. અને આપણે બનાવી છે હવે રસોઈ. તો સવા સાત થઈ ગયા છે તો શાક બની જાય, પછી રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો આપણે કોને કોને સેવ ટમેટાનું શાક ભાવે છે. આજ તો જો આરાધ્યા પડી હતી ને તો એમાં ને એમાં હતા, કેમ કે મોબાઈલ જોયો એક એકલો, કેમ કે નીચે તો પછી ઉતરે નહીં પડ્યા એટલે બેન. એટલે આપણે રસોઈમાં મસાલો કરી નાખી. તો જો નવી ચટણી આવી છે ને એટલે થોડીક છે ને ઓછી નાખવાની થાય, કેમ કે મારે તીખું થઈ જાય. હજી લેવાની તો બાકી છે, પણ સેમ્પલ આવ્યું ને એ વાપરી છે. સેમ્પલ જ અમારે એટલું આવ્યું ને કે અઠવાડિયું ટૂંકું થઈ જાય, દહ દી એટલું સેમ્પલ આવ્યું. તો જો મસ્ત એવું લાલ ચટક ટમેટા ચડી ગયા છે. હવે એમાં એડ કરી દઈએ પાણી અને મસ્ત પાણીને ઉકળવા દઈએ અને પછી નાખશું સેવ. અને હજી સેવ મમરા પણ બનાવવા છે. જો સેવ મમરા ખલાસ થઈ ગયા છે તો છોકરાને નાસ્તામાં લઈ જવા હોય અને ખાવા હોય તો હમણાં મમરા લઈને આવે એટલે આપણે બનાવી નાખી સેવ મમરા. ચાલો ત્યાં સુધીમાં પાણી ઉકળી જાય પછી. તો જો અહીંયા મશીન રિપેર થાય છે આજે, હાથે કારીગર મશીન હાથે રિપેર થાય છે. આજ બધું પાછળથી ખોલવાનું, જુદું પાડવાનું છે ને,
આખું નોખું કરવું છે,
આખું નોખું કરીને પછી ફિટ કરવાનું, સાફ કરીને.
પછી પાછું ભેગું કરવું છે, સર્વિસ કરવી છે.
તો મશીનની સર્વિસ કરવાની છે તો આપણે ડમ ને બધું બહાર કાઢવાનું છે, કેમ કે કદડો નકરો કેદુનો નીકળે છે, એટલે કેદુનું સાફ નથી કર્યું, એટલે જોઈએ હવે હાથે સાફ રિપેર કરે છે. ઈ કાઢ નાખવી છે. હા બસ, એટલે નડે નહીં ને. તો બધું જુદું કરી નાખ્યું છે. જો અહીંયા મશીન આ આવું જ નીકળે છે, જો આવું જ નીકળે છે,
આવું છે, જો આવું છે મિત્રો. હવે આપણે ક્લીન કરવાનું છે.
એવું જ નીકળે છે, કપડામાં ચોંટી જાય છે. કપડાં ગમે એવા હારા ધોયેલા હોય ને પણ આ બગાડ નાખે છે, પછી છેલ્લે કોરા કરીને ત્યારે ઈ વાંધો પડે છે. એટલે મેં કીધું હવે થતું હોય તો કરી નાખો.
થઈ જ જઈને ડિસમિસ લઈ લેવાનું.
હાલો આપી દઉં. તો ચાલો આપણે ડિસમિસ બિસમિસ દઈ દઈએ, પછી આપણે ઘડીક કામ કરવા ઉપર જાય ને ઈ કરશે. જો અહીંયા મશીનનું બધું ખોલીને બેસી ગયા છે. તો જો આ ઉપરનું ઢાંકણું ને બધું એમાં જો અવાજ આવે છે તો એના ઓલા ચપલા બધા ખોલી નાખ્યા છે. હવે એમાં હું હું પડશે રેપજેટ. તો જો આ એટલું તો ખુલી ગયું છે. અને આજે આ બધું જો રિંગ ને આ પાટો ને બધું મારે હજી બ્રશ મારી મારી સાફ કરવાનું છે, કેમ કે આ કેદુનું જો બધું જામ થઈ ગયું છે, એટલે પછી મશીનમાં કદડો જ હોય ને.
આપણે વાગ્યા નવ, દસ વાગ્યા સુધી જેટલું ખોલે ને એટલું ખોલવાનું છે, પછી પેક કરવાનું છે.
હે હા હમ દસ વાગે લગી જેટલું ખુલે એટલું, પછી પેક નહીં થાય
ન શું કરવા થાય હવે
એમ નહીં, બાર વાગી જાય ને પેક અધૂરું રહે તો.
આપણે જાગરણ કરી નાખશું. જો આમાં શીખવાનું હોય, આમાં બીજું કાંઈ હોય નહીં.
હા તો જો આ બધું ખોલે છે જો,
આ એક એન્જિન જામ થઈ ગયું, અવાજ કરે છે ને,
એટલે એના હિસાબે કરે.
આ અવાજ નથી કરતું, આ અવાજ કરે. જા આ હે ને ચોટી ગયું, ચોટી ગયું, આ ઘાય ઘા નીકળી ગયું.
હા એટલે એ નીકળી ગયું, આ નથી નીકળતું, એટલે એ જામી ગયું. ઓઇલ મારે થઈ જાય,
જો આ ફીટે થઈ ગયું, આ જામ થઈ ગયું છે.
એ ઓઇલ મારે થાય
હવે થઈ જ જાય,
તો જો ચોટી ગયું છે,
એને બદલાવાનું, બીજું કંઈ ન હોય, નવું નાખવાનું હોય,
નવું નાખવાનું મળી જાય અહીંયા.
મળી જ જાય ને.
ચાલો તો જો એ બધું રિપેરિંગ કામ ચાલુ છે કે આપણે આટલું ધોવાય ત્યાં સુધી ધોઈ નાખી બધું, અને એનું ઈ થતું જાય ને આપણું અહીંયા હારવાર ધોવાનું કામ થતું જાય. તો જો આપણે આ બધું કાઢીને સાફ સુફ કરી નાખ્યું છે, ધોઈ નાખ્યું છે, બધું ચોખ્ખું નવું નવું કરી નાખ્યું છે.
આયા જો મમ્મી, આયા મમ્મી, ઉંદેડાની દવા મારી છે જો ઉંદેડાની દવા.
અને જો આ મશીન ખોલીને મૂકી દીધું છે. હા તો હવે જો આ પણ અંદરનું હતું એ ખોલી નાખ્યું છે, પણ એક આ બોલ બહુ ટાઈટ છે ને એ ખોલવો બહુ મુસીબત છે. તો એ બોલ ખુલે ને તો આ બધું જામ થયેલું છે ને આ બધું કચરો, તો એ બધું સાફ થાય બહાર કાઢીને ત્યારે. પણ હવે બોલ એક ખુલી જાય ને તો આપણું મશીનનું કામ સક્સેસ સક્સેસ થઈ જાય. કેમ કે આ જાળી બાળી બધું જો આપણે અહીંયા કાઢીને રાખી દીધું છે, ડબ્બીને બધું તો ખોલીને સાફ કરી નાખ્યું છે, પણ હવે આ એક બોલ ખોલવાનો છે. તો ટ્રાય કરે છે, હવે મહેનત કરે છે. જો બોલ ખુલી જાય ને તો બધું ક્લીન થઈ જાય. જો એમાં બધે કદડો જ છે. જો મશીનમાં જ રહે હોય કડડો અત્યારે.
મને ખબર છે.
હવે બોલ ખોલવો ને એ જ મોસી મોટી મુસીબત છે. ટ્રાય કરે છે, હવે જોઈએ આપણે ખુલે કે નહીં.
એક એક વાર ખુલ્લો નથી ને.
એક એવા ન ખુલ્યો હોય ને એટલે આપણે ક્યાં લીધું હોય પછી કોઈ દી આવી રીતને ખોલ્યું જ ન હોય, એટલે એ એક ટાઈટ બહુ છે, બોલ ફરી જાય છે. હાલો ટ્રાય કરી જોઈએ આપણે, જોઈ જોઈ પેલા. ચાલો તો જો આપણું મશીનનું કામકાજ અધૂરું રહી ગયું છે, કેમ કે વાગી ગયા છે અગિયાર, તો થોડું ઘણું ખોલવાનું સાફ કરવાનું બાકી રહી ગયું હતું. તો પછી અત્યારે જો અગિયાર થઈ ગયા છે અને આરાધ્યાને સવારે વહેલા સ્કૂલે જવાનું હોય તો અમે ન સૂઈ ત્યાંથી એ ન સૂવે, એટલે જો આપણે આવી ગયા હવે ઉપર સૂવા માટે. તો બધાને ગુડ નાઇટ, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.